જય માતાજી મિત્રો, આજે નવા વ્લોગ્સમાં આપનું સ્વાગત છે. બરાબર, વ્લોગ્સમાં એવું છે કે થોડી હાર્ડ ચેલેન્જ છે, બરાબર, બાઇક ચેલેન્જ, બરાબર. પણ બતાવી દઈએ, હાલ એનું બધું સમારકામ ચાલુ જ છે, જોઈ લો. પછી હું બતાવીશ કે ચેલેન્જ જોઈ શકો છો, તૈયાર ચેલેન્જ કેવું છે, બરાબર. હું તમને બાદમાં બતાવીશ, પહેલાં જોઈ લો, આ તૈયારી ચાલુ છે એની. આ ચેલેન્જનો નિયમ શું છે હું બતાવી દઉં, બરાબર. આ છે અંડરલાઇન, જોઈ લેજો. અહીંયાથી બાઇક સ્ટાર્ટ કરવાનું મિનિમમ 20 મીટરનું છે, બરાબર, એટલે કે 60 ફૂટ. એને જે વધારે મિનિટની આ પાટાની અંદર બહાર કાઢશે એને વિનર ગણાશે, બરાબર. એ ના જો હરોળ બતાવી દઉં તમને, આ પૂરી જોઈ લેજો. અહીંયા બહાર કાઢવાનું, જે વધારે ટાઈમમાં કાઢશે એ વિનર રહેશે, બરાબર. આપણે અહીંયાથી સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, બરાબર, જોઈ લો. અહીંયાથી બાઇક ચલાવવાનું અને મિનિમમ 20 મીટર એટલે કે 60 ફૂટ જેટલું છે, બરાબર. આ ગેપ છે, આ ગેપની અંદર ચાલવાનું, બરાબર. અને જ્યાંથી અહીંયાથી સ્ટાર્ટિંગ પોઈન્ટ એવો છે કે અહીંથી ચાલુ કરશે, બરાબર. જે પહેલો કસ્ટમર આવશે અહીંથી ચલાવશે બાઇક, અને જો ચલાવતી વખતે બહાર ટાયર ગયું, આ તો પગ અડાડ્યો, બરાબર, તો ફાઉલ ગણાશે અને ડિસ્કોલિફાય કરવામાં આવશે. અને હું બતાવી દઉં, આ જોઈ લો હરોળ તમે આખી ઊભી લાઇનની અંદર આપ જોઈ શકો છો. મારા યુટ્યુબ ફેમિલી મિત્રને પણ જણાવું કે આ જુઓ, આ થોડો ગાળો રાખ્યો છે, એકાદ મીટરનો છે, આ વચ્ચે વચ્ચે લઈને આવવાનું, બરાબર. અને અહીંથી શરૂઆત સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, જોઈ લેજો. અને આ તમે આ જોઈ શકો છો, આ અંદર ચલાવવાનું રહેશે, બરાબર. આયા પછી અંદર બાઇક જો બહાર ગયું અને પાટાની બહાર તો એ ફાઉલ ગણાશે, એને ડિસ્કોલિફાય કરવામાં આવશે. અને આટલે લાવવાનું રહેશે. આ લાસ્ટ પોઈન્ટ છે, બરાબર. આ લાસ્ટ પોઈન્ટ જે વધારે સેકન્ડની અંદર યા કાં તો મિનિટોની અંદર લાવશે, પહેલા નંબરની ઇનામ 1000 રૂપિયા ઇનામ રાખવામાં આવશે, બરાબર. હવે લાસ્ટ પોઈન્ટ છે, જોઈ લેજો. સ્ટાર્ટિંગ 20 મીટરનો ગાળો છે મિનિમમ, એટલે 60 ફૂટ થશે. અમારી યુટ્યુબ ફેમિલીને જણાવી દઈએ, બરાબર, કે સ્ટાર્ટિંગ પોઈન્ટથી અહીંથી રહેશે. જે વધારે સમય લેશે અને જે પહેલો નંબર આવશે એને 1000 રૂપિયા ઇનામ આપવામાં આવશે, બરાબર. ટોટલ 9 મેમ્બર છે, 9 મેમ્બરની મારી પાસે કાપલી છે, આમાંથી ઉછાળીશું. જે બીને જે નંબર આવશે એ નંબર ઉપર બાઇક ચલાવશે, બરાબર. જોઈએ હવે કે રેસિંગ કેવું કરે છે. ચલો, આપણા ટોટલ 9 મેમ્બર છે, બરાબર. ચિઠ્ઠીઓ બનાવી દીધી છે અને એમની ચિઠ્ઠીઓ આપી દઈએ અને જે બી પોતાનો નંબર આવે એ મને લખાવી દેશે, એટલે હું નોંધ કરી લઈશ, બરાબર. એક એક ચિઠ્ઠી ઉઠાવી લઈશ, ચિઠ્ઠી જોઈ નંબર મને નોંધ કરાવજો, બરાબર.
બે જણ વધ્યા છે, હું અને કેમેરામેન બંને, બરાબર? એમને જે ઉઠાવી ઉઠાવી લે.
ચલો.
ચલો, નંબર પોતાની જોડે રાખશે અને હું લખી દઉં, બરોબર? નોંધ કરી દઉં કે કોને કયા નંબરમાં બાઇક ચલાવવું.
નવમો નંબર ભાઈ, આપણો નવમો નંબર.
ચલો, પહેલો નંબર દિલીપભાઈ છે, બરાબર? બીજો નંબર પ્રવીણભાઈ છે, ત્રીજો નંબર રાજેશભાઈ, ચોથો નંબર વિષ્ણુભાઈ છે, પાંચમો નંબર પરેશભાઈ છે, બરાબર? અને છઠ્ઠો નંબર મારા પોતાનો નંબર છે, બરાબર? અને સાતમો નંબર અલ્પેશભાઈ છે અને આઠમો નંબર મહેશભાઈ અને નવમો નંબર આપણા કેમેરામેન જીગરભાઈનો છે, બરાબર? જોઈએ હવે સ્ટાર્ટિંગ પોઈન્ટ. ચલો, પહેલો નંબર દિલીપભાઈ છે, બરાબર? હવે જોઈએ કે એ કેટલું ટાઈમિંગ ઝીલે છે, બરાબર? અમને તમને સ્ટાર્ટ કહેશું ત્યારે જ તમે ચાલુ કરશો, બરાબર? તમે પોઝિશન તમારી લઈ છું, બરાબર? અને આ હું તમને સમજાવી દઉં કે જો આ ટાયર આ બાજુ આવશે કે આ બાજુ તો ડિસ્કોલિફાય, અને પગ તમારો અડશે ને આ પાટાની અંદર ચાલશે ને, બરાબર? અને તમે હવે કેટલું ટાઈમ લો છો એ તમારા ઉપર આધાર રહેશે. ચલો, સ્ટાર્ટિંગ પોઈન્ટ અહીંથી ચાલુ થશે.
રેડી, સ્ટાર્ટ.
હા, કમ્પ્લીટ.
બરાબર ના?
બોલા નહીં કે
હવે ચલો, દિલીપભાઈનું 16.70 સેકન્ડમાં બાઇક લાવેલા છે, બરાબર?
બોલ.
તેમનું ટાઈમર લખી દઈએ, 16.70 મિની સેકન્ડ, બરાબર? Second, mini second. ચલો, બીજો નંબર પ્રવીણભાઈ છે, બરાબર? હવે જોઈએ કે એ કેટલું ટાઈમિંગ ઝીલે છે, બરાબર? તમને નિયમ તો ખબર છે ને, સમજાવી દીધો છે, બરાબર? ફરીથી સમજાવી દઉં કે ટાયર આ બાજુ ના આવે, પગ ના અડે, એ જવાબદારી તમારી રહેશે, બરાબર? હવે કેટલું ટાઈમિંગ ઝીલો છો એના ઉપર આધાર, બરાબર?
બાઈક બંધ થઈ જાય, તમારી જવાબદારી રહે.
તમે કહેશો એટલે સ્ટાર્ટ કરશે.
રેડી, Ready, start.
તેમનો સમય ચાલુ થઈ ગયો છે.
પ્રવીણભાઈ ડિસ્કોલિફાય થઈ ચૂક્યા છે, બરોબર? ત્યાંથી જ ગેમમાં હારી ચૂક્યા છે, પગ અડી ગયો હતો. હવે જોઈએ ત્રીજો નંબર રાજેશભાઈનો છે, એ કેટલું ટાઈમિંગ લે છે. નંબર રાજેશભાઈ છે, બરાબર? હવે જોઈએ કે એ કેટલું ટાઈમિંગ ઝીલે છે, બરાબર? અહીંયાથી કહે તમને સ્ટાર્ટ એટલે ચાલુ કરી નાખજો, બરાબર?
Ready, start.
એ પણ ફાઉલ થઈ ગયા છે, બરાબર? હવે જોઈએ, બરાબર? ચલો, ચોથો નંબર વિષ્ણુભાઈ છે, જોઈએ કે કેટલું ટાઈમિંગ ઝીલે છે, બરાબર? અહીંથી તમે સ્ટાર્ટિંગ પોઈન્ટ આપશે.
Ready,
બાય કમ્પ્લીટ લઈને આવ્યા છે વિષ્ણુભાઈ.
જોઈ લો એમનું ટાઈમર, જોઈ લો વિષ્ણુભાઈ.
13 સેકન્ડ 59 પોઈન્ટ. 13.59 સેકન્ડ.
13 પોઈન્ટ
59 સેકન્ડ વિષ્ણુભાઈ.
13.59, બરાબર. પાંચમો નંબર પરેશભાઈ છે. જોઈએ કે કેટલું ટાઈમર ઝીલે છે, બરોબર. સ્ટાર્ટિંગ પોઈન્ટ આપશે મહેશભાઈ.
આ જીતે એવું લાગે છે પરેશભાઈ.
જિંદગીનો સવાલ છે, બાઈક હળવે હાકો રે.
હે મરજીનો માલિક રે, હું તો મરજીનો માલિક રે. હેડ છે એસી એસી, આ તો પલ્સર બાઈક રે.
પરેશભાઈને કેટલા સેકન્ડ થયા બતાવો.
21.98.
21 સેકન્ડ 98 પોઈન્ટ.
21.98, બરોબર. હવે પોતે આવી ગયા છે.
મહિના.
ચલો, છઠ્ઠો નંબર આપણો પોતાનો છે, બરોબર. જોઈ લઈએ કે આપણે કેટલું ટાઈમિંગ ઝીલીએ છે, બરાબર.
જાડે.
ઓકે, ચલો.
આવો.
છઠ્ઠા નંબરમાં ફાઉલ થઈ ગયેલા છે, બરાબર. તો સાતમો નંબર અલ્પેશભાઈ છે, બરાબર. જોઈએ એ પણ કેટલું ટાઈમિંગ ઝીલે છે, બરાબર. અહીંથી સ્ટાર્ટિંગ પોઈન્ટ આપશે. ચલો, લાવો આ બાજુ. અલ્પેશભાઈના 21.8 થયા છે, બરોબર. ચલો, આઠમો નંબર મહેશભાઈ છે, બરાબર. જોઈએ કે કેટલું ટાઈમિંગ ઝીલે છે, બરાબર. શું પરેશભાઈને ટક્કર આપી શકશે એ પણ જોઈ લઈએ, બરાબર.
કાયમ એક્શન થી આગે જ આજ ખબર.
અહીંયાથી સ્ટાર્ટ કરશે.
સારું સંઘર્ષ કરી રહ્યા છે.
24.25.
24 પોઈન્ટ, મહેશભાઈ સારું સ્ટ્રગલ કરી રહ્યા છે. મહેશભાઈ
બીજા ગેરમાં નથી લાવી પણ તોય.
24.25, બરાબર. ચલો હવે જોઈએ.
જીગરભાઈ.
ચલો લાસ્ટ એન્ડ ફાસ્ટ નવમો નંબર એટલે જીગરભાઈ, બરોબર. જોઈએ કે એ કેટલું ટાઈમિંગ ઝીલે છે, બરોબર. સ્ટાર્ટિંગ પોઈન્ટ આપશે અલ્પેશભાઈ.
રેડે, આગળ આવો બાઈક, આગળ આવો. ચલો સ્ટાર્ટ. જીગરભાઈ ફેલ. અમે હારી ગયા છીએ.
ચલો મહેશભાઈ સારું ટાઈમિંગ ઝીલ્યું છે, બરાબર. અહીં બતાવી દઉં, 24.25 સેકન્ડ, બરાબર, 24.25. એટલે એમને સારી સ્ટ્રગલ કરી છે. એટલે આપણે પહેલા નંબરવાળાને 1000 ઇનામ આપવાની કીધું હતું, બરાબર. એટલે 1000 રોકડા એને આપી દઈએ, જોઈ લેજો મહેશભાઈ, લો આ એમનું ઇનામ, બરાબર.
આપણને પગર જીરો.
અને અમારી બનાસ ડિજિટલ 8511 ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.